મુંબઈના બારમાંથી દારૂનો જથ્થો ખરીદી કરી મુસાફર સ્વાંગમાં આવેલ ભાવનગરની યુવતી સહિત ચાર કેરિયરને પોલીસે ઝડપી પાડ્યા હતા. ઇનોવા કારમાં દારૂ લઈ આવેલા મુસાફરોને ચોક્કસ માહિતીના આધારે માંડવા ટોલ પ્લાઝા પાસેથી ઝડપી પાડ્યા હતા. બી ડિવિઝન પોલીસે મહિલા સહિત ચાર આરોપીની ધરપકડ કરી રૂપિયા 66,000નો મુદ્દેમાલ જપ્ત કર્યો.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ઇનોવા ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો લઈ હાઈવે પરથી પસાર થનાર છે. જે માહિતીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ટોલ નાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ઇનોવા ગાડી આવતા તેને રોકી તેમાં તપાસ કરતા વિવિધ બેગમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 61,000નો ઇંગ્લિશ દારૂ અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 66,000થી વધુનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ભાવનગરમાં રહેતા હિતેશ હિંમત રાઠોડ, સતીશ ખોડા સરધારા, વિપુલ જગદીશ રાઠોડ તેમજ અંજનાબેન પંકજ રાઠોડની ધરપકડ કરી ચારેયને ઇંગ્લિશ દારૂ અંગે પૂછપરછ કરતા તેઓ મુંબઈની બાંદ્રા સ્થિત બારમાંથી સામાનની બેગમાં જથ્થો ભરી રાજસ્થાન ઇનોવા કાર લઈ જતા ઈસમની ઇનોવા ઊભી રાખી મુસાફર તરીકે બેસી ભાવનગર જતા હોવાની કબૂલાત કરી હતી.